કાયમી માટે દારૂનો પ્રોબ્લેમ છે. મંદિરે જવું હોય અમારી બેનું દીકરીઓને, શંકર ભગવાનનું મંદિર છે, ખોડિયારમાંનું મંદિર છે, તો હેરાનગતિ બહુ છે એમ. લાઈનમાં ઊભો હોય દારૂવાળા.
દારૂ વેચવાનું, બનાવવાનું બધું જ અને પીવા સહિતનું, અને એ હપ્તા લે છે એટલા માટે હાલે છે. હપ્તા ન હોય તો બંધ થઈ જાય. સરકારની અપેક્ષા હોય ને, ઈચ્છા હોય સરકારની તો હાંજા થઈ જાય. સરકારની ઈચ્છા જ નથી, ભાજપની ઈચ્છા નથી બંધ કરવાની.
મારું નામ નરેશભાઈ પરમાર છે. મારા લેખિતમાં 5 મુખ્ય પ્રશ્નો છે. જેવી રીતે કાલા રોડને વિકસિત કરવામાં આવે છે એવી જ રીતે વોર્ડ નંબર 15ને વિકસિત કરવામાં આવે તેના
અતિ સુંદર નવી નવી ખૂબ જ મોટી અને એના માટે બસની પણ આપણે વ્યવસ્થા.
બેન ભગવતીપરાની વોર્ડ જો પ્રાઇવેટ સ્કૂલોમાં ઇંગ્લિશ મીડિયમનો અભ્યાસ આપતો હોય તો આપણી સરકારોમાં પણ ઇંગ્લિશ મીડિયમનો અભ્યાસ શરૂ કરવામાં આવે એવું જે તે સમયે ભાઈ શ્રી વસરામભાઈ સાગઠિયાના લેટર પેડ ઉપર વિપક્ષી નેતા હતા ત્યારે રજૂઆત કરી હતી ને 5 વર્ષ થઈ ગયા, હજી કોઈ નિકાલ નથી આવ્યો. તો એ પ્રશ્ન સાંભળવામાં આવે. સુધી જે રોડની બંને સાઈડ જે પડતર જમીન પડી છે, જે હાલ જારી માને, એ જગ્યા ઉપર શહીદ સ્મારક બનાવવામાં આવે.
સ્મારકની વાત છે, એની વાત સાચી, પણ નેશનલ હાઈવેમાં આવે, શેમાં આવે?
કોર્પોરેશનમાં આવે, કોર્પોરેશનની જારીઓ મારેલી છે.
નહીં, એટલે મારા આજે
આપણે અમૂલ સર્કલથી આપણે આ બજેટ જોગવાઈ પણ કરવામાં આવી છે અને એનું આપણે જર્મનની કંપની જે છે GIZ, એ લોકો એનું પ્લાનિંગ કરી રહ્યા છે અને એનું એક એ લોકોએ પ્રેઝન્ટેશન બી આપણને માં એક આપણે કરી રહ્યા છીએ.
સાહેબ, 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 આ બધું રહેવા દો, મારી વાત સાંભળો. વાસ્તવિકતાની આપણે વાત, ફોર્ચ્યુન હોટલમાં મીટિંગ થઈને બધી પ્રેઝન્ટ કરવાની આવશ્યકતા નથી.
કમ્પ્લીટ સ્ટ્રીટ ડેવલપ કરી રહ્યા છીએ 60 મીટરની પહોળાઈમાં.
આવે એવી વિનંતી છે. અને પાંચમો પ્રશ્ન છે, વોર્ડ નંબર 15માં નાના શાકભાજીના જે ધંધાર્થીઓ છે એને કોર્પોરેશન દ્વારા જગ્યા ફાળવવામાં.
મારું નામ વનરાજસિંહ જાડેજા, ખોડિયારનગર 35 ચોત્રીમાં રહું છું. કાયમી માટે નળ ખોલી એટલે દારૂનો હાથો અંદર નીકળે, નાહવાનું મન નથી થતું, નથી કપડાં ધોવાનું મન થતું. 3 મહિનાથી મારી રજૂઆત છે. એ લોકો આવે છે પણ પાઇપલાઇન બદલાવ નથી, ખાડા ગાજે વયા જાય અને ખાડા પૂરી દઈએ. કાયમી માટે દારૂનો પ્રોબ્લેમ છે. મંદિરે જવું હોય અમારી બેનું દીકરીઓને, શંકર ભગવાનનું મંદિર છે, ખોડિયારમાંનું મંદિર છે, તો હેરાનગતિ બહુ છે એમ. લાઈનમાં ઊભો હોય દારૂવાળા.
અગાઉ કઈ રજૂઆત કરેલી હતી?
આપણે રજૂઆત નથી કરી. આ દરબારમાં હું પહેલી વાર આવ્યો હતો રાજ દરબારમાં, મને બહુ આ પ્રશ્ન મગજમાં બેઠો આવ્યો.
રાજકોટના પ્રથમ નાગરિક જ્યારે મારા વોર્ડમાં આવ્યા છે, એમનું પ્રયાસ તો મેં એમનું સ્વાગત કર્યું છે, એમનો આભાર માન્યો છે કે લોક પ્રશ્નો સાંભળવા માટે એમને હિંમત કરીને આવ્યા છે. પણ એ પણ સાથે અપેક્ષા રાખું છું, એમને એ પણ કીધું છે કે આપ અમારા પ્રશ્નો લઈ અને કચરા ટોપલીમાં ન નાખતા, એનો ઉપયોગ કરજો અને એ લોકોને સુવિધા આપજો. કારણ કે વોર્ડ નંબર 15ના કોર્પોરેટર તરીકે મેં 15 પ્રશ્નો પૂછવામાં આવ્યા છે અને 15 પ્રશ્નો લોકહિતના છે, વોર્ડમાં નથી થયેલા એ પ્રશ્નો છે. એમાં ડ્રેનેજના છે, ગંદા પાણીના પ્રશ્નો છે, રોડ રસ્તાના પ્રશ્નો છે, રિવરફ્રન્ટના પ્રશ્નો છે, રામનાથ મહાદેવ મંદિર કે જ્યાં શ્રાવણ માસ ચાલે છે, શ્રાવણ માસમાં જ્યાં ગંદકી ઢગલા ગંજ ખડકાડા છે એનો પ્રશ્ન લેવામાં આવ્યો છે. રાજકોટના વારા વોર્ડમાં આવેલા મોકળાઓ કે જે પ્રી મોન્સૂન કામગીરીમાં હજારો ટન કચરો કાઢવાનું બતાવે છે, એ પણ એના રેકોર્ડિંગ સહિત બતાવ્યો છે કે ભાઈ આ રેકોર્ડિંગ જોવા કોઈ પણ પ્રકારનું કામ થયેલ નથી. ભાજપના એક કાર્યકરે એ પ્રશ્ન ઉપસ્થિત કર્યો છે કે માન્ય અધ્યક્ષશ્રી, માન્ય મેયર સાહેબ, આપને અમે વિનંતી કરી છે કે દારૂના હાટડા બંધ કરાવો, ગંદકી બંધ દૂર કરાવો. આ ભાજપના કાર્યકરો 18 પ્રશ્ન, એક જ કાર્યકર ભાજપનો મહામંત્રી છે, એને 18 પ્રશ્નો પૂછ્યા છે નાના મોટા. એ બતાવે છે કે ભાજપની વિરુદ્ધ પણ ભાજપના લોકો એટલા માટે બોલે છે કે સત્ય બોલે છે.
ખાસ કરીને વસરામભાઈ, તમારા વિસ્તારમાં દેશી દારૂ આટલા ચાલે, શું કહેશો?
આપે જોયું રાજકોટ મહાનગરપાલિકાની સમગ્ર રાજકોટમાં, મારા વોર્ડમાં તો છે જ તે, કોઈ નો ડાઉટ, અને વારંવાર રેડ પણ પોલીસ પાડે છે, પણ રેડ પાડવાથી એક કલાક પછી પાછું એનું કામ ચાલુ થઈ જાય છે, થઈ જાય છે, થઈ જાય. એનું કારણ એ છે કે આ લોકોને લીગલી હપ્તાઓ મળતા હોય છે અને હપ્તાઓ દારૂ વેચવાનું, બનાવવાનું બધું જ અને પીવા સહિતનું, અને એ હપ્તા લે છે એટલા માટે હાલે છે.
શું ચાલુ થઈ જાય છે?
હપ્તા ન હોય તો બંધ થઈ જાય. સરકારની અપેક્ષા હોય ને, ઈચ્છા હોય સરકારની તો હાંજા થઈ જાય. સરકારની ઈચ્છા જ નથી, ભાજપની ઈચ્છા નથી બંધ કરવાની.